મગફળીમાં બહુ વાવેતર હોય ઓછા વરસાદની હિસાબે જે મગફળીમાં મુંડાનું પ્રમાણ બહુ વધી ગયું અડાખા ને ખેતર ખાલી છે અને ગામડામાં તો બધી રજૂઆત આવી કે ભાઈ અમારા ખેતરોમાં મુંડા એવા નાખા બધી પરિસ્થિતિ બહુ ભયંકર છે ઈયળથી નુકસાનીના કારણે સરકાર દ્વારા આ બાંધકમાં તાત્કાલિક સર્વે કરાવી મુંડાથી થયેલ પાકમાં નુકસાનને ધ્યાને લઈ ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ ઉઠી છે તો કપાસની અંદર ગુલાબી યારથી બચવા માટે

મુંડો જમીનમાં પોલાણ કરે છે અને મગફળીના મૂળને કાપી નાખે છે જેથી દિવસે દિવસે મગફળીનો પાક સુકાવા લાગ્યો છે કુતિયાણાથી નાગેશ પરમાર સાથે વિપુલ ઠકરા જીએસટીવી પોરબંદર